રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી મને લાગે છે કે આજે વિષય પૂરો થાય છે ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબે ટેકો જાહેર કરી દીધો છે રૂપાલા સાહેબ પણ આધા કાર્યક્રમ પછી સંતુષ્ટ છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી બાપુ અત્યારે સમાધાન પણ થઈ ગયું છે

આવા યુદ્ધને હું માનતો જ નથી ને આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો મને તમારી જગ્યાએ બોલાવજો તારીખ તમારી ટાઈમ તમારો સ્થળ તમારું બહાદુરી તમારી મને બોલાવો ને હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માંગતા હોય એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયા વાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું જેને આ કાર્યક્રમ ગઈમો નથી એને કહું છું મને વેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધ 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 ને પાણી પાણી થઈ જશે આ વિવાદ નો અંત અહીંયા જાહેર જ કરવામાં આવે છે જે નરિયા તરિયા આમથી ના અમથી એમના માટા મારે છે એના વચ્ચે વાત છે આ વાત કોઈ સમાજને સ્પર્શ થતી નથી